મિત્રો, આજે આ છીએ સરસ મજાનું જો કુદરતી વાતાવરણ, જો જલસા આવે એવું છે. આ છે લોધિકા તાલુકાની ચીભડા ગામની ચીભડા પ્રાથમિક શાળા અને સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આજે અહીંયા સ્પોર્ટ્સના લેક્ચરનું રેગ્યુલર આયોજન થવાનું છે. દર બુધવારે 1થી 3 વાગ્યા સુધી રેગ્યુલર આ વિદ્યાર્થીઓ છે એ જુદી જુદી અત્યારે ચાર સ્પોર્ટ્સના સર આવી રહ્યા છે અને પહેલો લેક્ચર છે. અને મારો જન્મદિવસ કાલે છે ને અલકાબેને અને અજય સરે આજે ઉજવણી માટે આ સરસ તક બનાવી કે આજે સવારે એક ડેન્ટલ કેમ્પનું આયોજન હતું, અત્યારે સ્પોર્ટ્સ લેક્ચરની શરૂઆત છે. તો આ દર બુધવારે લેક્ચર અહીંયા લેવાના છે અને આ દરેક વિદ્યાર્થીઓ ખેલ મહાકુંભમાં પાર્ટિસિપેટ થઈ અને આ શાળાનું ગૌરવ વધે, વિદ્યાર્થી પોતે સ્પોર્ટ્સમાં આગળ વધે એવો અજય સર અને અલકાબેનનો હેતુ છે. તો આજે અશફાક સર, જે સ્પોર્ટ્સના એચઓડી છે, એ થોડી વાત કરશે. અશફાક સર.
આજની ચીભડા પ્રાથમિક શાળામાં ચાર રમતની શરૂઆત કરેલી છે, જેમાં એથ્લેટિક, ટાઇકવાન્ડો, રેસલિંગ અને જુડો, તેના ચાર કોચ આપણે નિમણૂક કરી છે અને ચારેય કોચ દ્વારા બાળકોને પ્રાઇમરી અને હાયર સેકન્ડરીમાં બાળકોને ટ્રેનિંગ આવનારી સ્પર્ધાઓ માટે આપવામાં આપણે આવશે.
સરસ. આપણે એક સ્પોર્ટ ટીચરનો પરિચય આપણે લઈએ. અહીંયા અત્યારે ક્યાં સર બેઝિક અત્યારે તો કરાવી રહ્યા છે? સર, એમનો પરિચય.
આજની આપણે ટાઇકવાન્ડો માટે તપન સર અને આપણે એથ્લેટિક માટે અખિલ સર અને રેસલિંગ માટે ગોપીબેન વ્યાસ આપણે ટ્રેનિંગ આપી રહ્યા છે.
આપણે ગર્લ્સ, અત્યારે ગર્લ્સના ગ્રુપ પાસે આપણે જઈએ છીએ. દીકરીઓ અને દીકરાઓ માટે આમ તો માનસિક સ્થિતિ અને શારીરિક ક્ષમતા, આ બંને જો સારું હોય તો એક બાળકનો સર્વાંગી વિકાસ થાય એવું વ્યક્તિગત હું માનું છું. અને સારા સારા અત્યારે મનોવૈજ્ઞાનિકો, લેખકો આવું કહેતા હોય, પણ આજે જે વસ્તુ અત્યારે થઈ રહી છે, માનસિક ક્ષમતા અને શારીરિક ક્ષમતા, આમાં જુદા જુદા નાના નાના પોઈન્ટ્સ આપણે જોઈએ તો એની એકાગ્રતામાં વધારો થાય છે, શરીર સારું રહે છે અને ધીરે ધીરે જો એને રમત ગમતમાં શોખ જાગશે તો ભવિષ્યમાં સ્પોર્ટ કોચ તરીકે પણ એનું નામ રોશન કરશે અને એ આગળ વધશે. અહીંયા ગર્લ્સ જો અત્યારે ગોપી મેડમ વ્યાસ છે, એ બધા દીકરીઓને અત્યારે બેઝિક એની સ્ટ્રેન્થ માપી રહી છે કે શરીર કેવું છે એનું અને કયા પ્રમાણે એને વર્ક કરાવીશું. જો અત્યારે દીકરીઓ બધી એક્સરસાઇઝ કરી રહી છે.
આ સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ સમગ્ર ગુજરાતમાં એવી પ્રથમ શાળા હશે કે જેઓ આવો નવતર પ્રયોગ કરેલો છે કે વિદ્યાર્થીઓ માનસિક અને શારીરિક શક્તિ છે એનું ડેવલપ કરે. એટલે દરેક દીકરીઓ અત્યારે, ખાસ તો દીકરીઓને અભિનંદન આપીએ આપણે કે દરેક આ પ્રવૃત્તિમાં જોડાય છે અને દર બુધવારે આપણે આ પ્રવૃત્તિ કરાવીશું. તો આ તકે ફરીથી સિઝન સ્ક્વેર ચેરિટેબલ ટ્રસ્ટ ચીભડા શાળાના નયન સર જે આચાર્ય છે એમનો પણ આ તકે ખૂબ ખૂબ
બ્રાઇટનેસ લેવલ છે ને સાહેબ, હાવ ઘટી ગયું.
રેડી રેડી, આવી ગયો.